નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પીએમ મોદી આવશે ગુજરાત. ચોવીસ મીએ સિગ્નેચર બ્રિજ અને પચીસ મીએ બસો પચાસ બેડની સુવિધા સાથે રાજકોટ એમ્સની આઈપીડીનું કરશે લોકાર્પણ. બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન સોમવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના પ્રકલ્પો પ્રવાસીઓ માટે ખુલ્લા રહેશે. મંગળવારે સાપ્તાહિક રજાની પણ જાહેરાત કરાઈ. અમદાવાદમાં આવી રહ્યો છે સૌથી મોટો lotus garden project. S G highway ઉપર વીસ કરોડના ખર્ચથી લોટસ પાર્ક બનાવાશે. શૈક્ષણિક શિબિર યોજાઈ. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના સોશિયલ વર્ક ડિપાર્ટમેન્ટ દ્વારા સાત દિવસીય આદિવાસી શૈક્ષણિક શિબિરનું આયોજન. દાદાને કેસુડાનો દિવ્ય શણગાર કરાયો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે દાદાને ધાણી, ખજૂર અને ડાળિયાનો અન્નકૂટ ધરાવાયો.
સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આજે શનિવાર નિમિત્તે હનુમાનજી દાદાના મંદિરમાં ગર્ભગૃહમાં દાદાને કેસુડાનો શણગાર કરવામાં આવ્યો હતો અને ખજૂર, ધાણી, ખજૂર, ડાળિયાનો અન્નકૂટ ધરાવાયો હતો. જ્યારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાના દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. આગામી ઓગણીસ ફેબ્રુઆરીના રોજ પરીક્ષા યોજાશે, જેને લઈને બોર્ડની વેબસાઇટ પરથી પ્રાયોગિક પરીક્ષાની હોલ ટિકિટ ઉમેદવારોએ ડાઉનલોડ કરવાની રહેશે. બીજી તરફ નજર કરીએ તો વિદ્યાર્થીઓ માટે સૌથી ટેન્શન અપાવતો સમય એટલે પરીક્ષા, અને તેમાં પણ બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને સૌથી વધારે ચિંતા હોય છે. જો કે આગામી માર્ચ મહિનામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આવી રહી છે. જો પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને જો કોઈ મૂંઝવણ હોય કે પછી પરીક્ષાનો ડર સતાવી રહ્યો હોય તો ચિંતા કરવાની જરૂર નથી. બાળકોની ચિંતા દૂર કરવા માટે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ તેના માટે પહેલ કરી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ચાલુ નાણાકીય વર્ષમાં આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં દસ મિલિયનથી વધુ મુસાફરોની સેવા આપી નોંધપાત્ર સીમાચિહ્ન પાર કર્યું છે. અગાઉ ઓગણત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ દસ મિલિયન પેસેન્જરનો આંકડો પહોંચ્યો હતો. આ સાથે જ એરપોર્ટનું સતત અપગ્રેડેશન અને કનેક્ટિવિટી વધારવાની છે. પંદર ઇન્ટરનેશનલ ડેસ્ટિનેશનને અઢાર એરલાઇન્સ સાથે જોડે છે, જે પ્રવાસીઓને અનેક કનેક્ટિવિટીના વિકલ્પો આપે છે. ફ્લાવર શોની સફળતા બાદ હવે અમદાવાદને નવી ભેટ મળવા જઈ રહી છે. અમદાવાદમાં એક નવું ગાર્ડન આકાર પામી રહ્યું છે, જેમાં કાયમી અનોખા પ્રકારના ફૂલ છોડ જોવા મળશે. અમદાવાદના એસજી હાઈવે ઉપર વીસ કરોડના ખર્ચથી લોટસ પાર્ક બનાવાશે. હાલમાં જ આ પાર્કની જાહેરાત કરવામાં આવી છે. આ ગાર્ડન યુનિક પ્રકારનું રહેશે, જે કમળના આકારમાં બનાવવામાં આવનાર છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં પહેલીવાર એવું જોવા મળ્યું કે ફેબ્રુઆરી મહિનામાં ડિસેમ્બરવારી ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિ ભારે વરસાદની અને બે રાજ્યોમાં શીતલહેરનું અલર્ટ આપ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ શીતલહેરનું મોજું ફરી વળ્યું છે. ગુજરાતમાં હજી કાતિલ ઠંડીનો ગાળો રહેશે. ગુજરાતના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડ્યો છે, તો સુસવાટા મારતા પવનો સાથે ઠંડીનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા રાજ્યની સરકાર દ્વારા મહત્વના પદ પર બદલી અને બઢતીનો દોર જોવા મળ્યો છે. ગુજરાત કેડરના દસ અધિકારીઓની બદલીના ઓર્ડર કાઢ્યા છે. તેમાં કચ્છના ડીએસઓ મેહુલ દેસાઈ, મોરબીના અમિતકુમાર પરમાર, સિદ્ધાર્થ ગઢવી, સુબોધ દુદકિયા અને ભુજના બલવંતસિંહ રાજપૂતની ટ્રાન્સફર કરાઈ છે. રાજ્યના ડેપ્યુટી કલેક્ટર કેડરના જુનિયર સ્કેલના દસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. ચાલુ વર્ષે રાજ્યના વાતાવરણમાં આવેલા ફેરફારો તેમજ કમોસમી વરસાદને કારણે હાલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક થતી નથી. જોકે લસણ જીવન જરૂરી વસ્તુ હોવાથી તેની માંગ યથાવત રહી છે, જેના કારણે ખેડૂતોને જૂના લસણના સારા એવા ભાવ મળી રહ્યા છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં સારા લસણનો પ્રતિમણે આઠ હજાર છસો ચાલીસ રૂપિયા ભાવ બોલાયો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં સરકારી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યો છે. પંચાયત સેવા પસંદગી બોર્ડના હસમુખ પટેલે સોશિયલ મીડિયામાં ટ્વીટ કરીને એક જાણકારી આપી હતી. ટ્વીટમાં હસમુખ પટેલે જણાવ્યું હતું કે તલાટી તથા જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓની પ્રતીક્ષા યાદી બહાર પાડવાની પ્રક્રિયા ચાલુ છે, તે પૂર્ણ થતાં યાદી બહાર પાડવામાં આવશે. પશુ નિરીક્ષકની ખાલી જગ્યાની પ્રતીક્ષા યાદી બહાર પાડવાની પ્રક્રિયા પણ ચાલુ છે.
એક બાજુ ભણે ગુજરાત અને વાંચે ગુજરાત જેવી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જ્યારે બીજી બાજુ બાળકોને શિક્ષણ આપવાની જેની મુખ્ય જવાબદારી છે તેવા શિક્ષકોની જ ગુજરાતમાં ઘટ જોવા મળી રહી છે. શિક્ષકોની જ અછત હોય તો બાળકોને અસરકારક અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાનું પડકારજનક સાબિત થાય છે. તાજેતરમાં જ વિધાનસભામાં પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં શિક્ષણ મંત્રીએ રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કુલ તેર હજાર તેર શિક્ષકની ખાલી જગ્યા હોવાનું સ્વીકાર્યું છે. વિશ્વભરમાં પ્રવાસીઓ માટે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસ માટે પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું છે. અત્યાર સુધી કુલ એક પોઈન્ટ પંચોતેર કરોડ પ્રવાસીઓએ એકતાનગરની મુલાકાત કરી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં રેકોર્ડ બ્રેક કુલ એકાવન લાખ કરતાં વધુ પ્રવાસીઓએ મુલાકાત લઈ ચૂક્યા છે. ત્યારે આ વર્ષે તહેવારને ધ્યાને લઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના પ્રકલ્પો પ્રવાસીઓ માટે ખુલ્લા રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ફેબ્રુઆરી મહિનાના અંતમાં તેઓ ગુજરાતમાં બે મહત્વના પ્રોજેક્ટના લોકાર્પણ માટે આવી રહ્યા છે, જેમાં ચોવીસ ફેબ્રુઆરીના રોજ દ્વારકા સિગ્નેચર બ્રિજ તેમજ પચીસ ફેબ્રુઆરીએ રાજકોટ એમ્સ આઈપીડી સેવા તેમજ જનાના હોસ્પિટલના લોકાર્પણ માટે આવી રહ્યા છે. આ માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જ્યારે જાહેર સભામાં જનમેદની એકઠી કરવા ભાજપ દ્વારા પણ બેઠકો સાથે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.